કમોસમી વરસાદમાં થયેલા નુકસાન અન્વયે જાહેર કરાયેલા આર્થિક પેકેજ એમએસપી અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અત્યાર સુધીમાં 6805 કરોડથી વધુ સહાયની ચૂકવાઈ હોવાની વાત વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા દ્વારા જણાવવામાં આવી છે. તેઓ કહી રહ્યા છે કે અત્યાર સુધીમાં મગફળી સહિત વિવિધ પાક માટે 10.11 લાખ ખેડૂતો પૈકી 4.75 લાખથી વધુ ખેડૂતો પાસેથી 7537 કરોડના મૂલ્યની ખરીદી કરવામાં આવી છે. જે આ સમગ્ર મામલે વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં સરકાર દ્વારા આર્થિક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે તેને લઈને તેમણે વાત કરી છે. સાથે તેમણે કહ્યું કે ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે, જે અંતર્ગત રાજ્યના ખેડૂતોને આર્થિક સહાય આપી પગભર થવા માટે પડખે ઉભા રહીને પાક સર્વે પૂર્ણ કરીને રૂપિયા 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ છે તે સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ અત્યાર સુધીમાં 27 લાખથી વધુ ખેડૂતોને સહાય પેટેની અરજીઓ કુલ 22.90 લાખથી વધુ લાભાર્થીઓ ખાતામાં રૂપિયા 6805 કરોડ જેટલા રકમ જમા થઈ ચૂકી છે. પહેલાં સાંભળો આપ શું કહી રહ્યા છે વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા.
મુખ્યમંત્રીને મળ્યા હતા, ખાસ કૃષિની બાબતે મુલાકાત હતી, શું વિષય?
આ ચોમાસા દરમિયાન ખૂબ સારો વરસાદ થવાથી ખેડૂતોને બમ્પર પાક થયો હતો, પરંતુ છેલ્લે જે કમોસમી વરસાદ થયો એને કારણે ખેડૂતોને નુકસાનીનો ભોગ બનવું પડ્યું. એ સંદર્ભે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઉદારતા દાખવીને આ જે વાવ, થરાદ અને જુનાગઢ સહિતના જે ખેડૂતોને અગાઉ નુકસાન થયું હતું એ અને આ સામાન્ય જે નુકસાન થયું એ નુકસાનને સાથે ગણીને એક ખૂબ ઉદાર પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, જે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં આ પ્રકારનું પેકેજ ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આપણા 18,000 ગામો છે, એમાંથી લગભગ 17,000 ગામોને ખેડૂતોને એનો ફાયદો મળ્યો છે. જે પ્રકારે આ નુકસાન હતું એમાં અત્યાર સુધીના ધોરણો છે એ આપણે 11,000 પ્રતિ હેક્ટરના ધોરણો રાખેલા હતા, એ વધારીને આ વખતે બમણું રાહત આપવાનું નક્કી કરવામાં આવ્યું. એક હેક્ટર દીઠ 22,000 રૂપિયા અને એક ખેડૂત દીઠ વધુમાં વધુ 44,000 રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે. અને એ પ્રકારે આ બંને કૃષિ રાહત પેકેજો છે એમાં કુલ 33,198 ખેડૂતોએ અરજી કરી હતી.
એ પૈકી અત્યાર સુધીમાં 27,99,446 ખેડૂતોની રાહત પેકેજ ચૂકવવા માટેની અરજીઓ મંજૂર કરવામાં આવી છે અને એમાં છેલ્લા 10 દિવસની અંદર જ 22,91,223 ખેડૂતોને ધોરણો મુજબ 6,805 કરોડ રૂપિયાની એની સહાય એના ખાતામાં જમા કરવામાં આવી છે અને બાકીની જે રાહત પેકેજ ચૂકવવાનું છે એ પણ થોડા દિવસોની અંદર આપણે એનું ચૂકવણું કરી દઈશું. એ ઉપરાંત આ વખતે આપણા રાજ્યમાં સૌથી વધારેમાં વધારે મગફળી, સોયાબીન, મગ અને અડદના જે પાક છે એના ખરીદી કરવાની કાર્યવાહી છે. એમાં પણ આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અને આપણા પ્રતિનિધિ રાષ્ટ્રીય નેતા અમિતભાઈ શાહના સહયોગથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ 15,000 કરોડ રૂપિયાની આ ખરીફ પાકોની જે ઉત્પાદન છે એ ટેકાના ભાવે ખરીદી કરવાનું નક્કી કરેલું અને એમાં આ વખતે જે ખેડૂતોએ અરજી કરી હતી ટેકાના ભાવે પોતાની જણસી વેચવાનું, એમાં 10,11,936 ખેડૂતોએ અરજી કરી હતી. અગાઉના વર્ષમાં માત્ર 4 લાખ ખેડૂતોએ અરજી કરી હતી, એટલે ગયા વર્ષ કરતાં આ વખતે નોંધણીની અંદર 2.5 ગણા ખેડૂતોએ અરજી કરી છે અને એમાં આ વખતે 4,75,388 ખેડૂતો પાસેથી અત્યાર સુધીમાં 10,49,333 મેટ્રિક ટન જથ્થાની રૂપિયા 7,537 કરોડના મૂલ્યની ખરીદી કરવામાં આવેલ છે અને જે પૈકી 3,468 કરોડનું તો ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. એ ઉપરાંત જે બાકીના ટેકાના ભાવો છે મગફળી સિવાયના, એના પણ ખરીદી ચાલી રહી છે. એટલે આમ જોવા જઈએ તો આ ટૂંકા ગાળાની અંદર ખેડૂતોના ખાતામાં 8,798 કરોડ ચૂકવવામાં આવ્યા છે. કુલ ખેડૂતોને મગફળીના પેકેજ અને આ જે નુકસાનીનું પેકેજ છે બે સાથે ગણીએ તો 26,000 કરોડ જેવી માતબર રકમનું ચૂકવણું થવાનું છે અને એમાંથી 50% જેટલું તો ચૂકવણું થઈ ગયેલું છે. એ સંદર્ભે આજે આખા ગુજરાતના સહકારી આગેવાનો, ખેડૂત આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના આગેવાનો, સંગઠનના આગેવાનો, ધારાસભ્યો અને મંત્રીમંડળના સભ્યોએ મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ જઈને એને અભિનંદન આપ્યા છે અને એનો આભાર માન્યો છે.
આપણે સાંભળ્યા હતા વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા. તેઓ કહી રહ્યા છે કે આર્થિક સહાય અંતર્ગત મગફળી સહિતના વિવિધ પાકોના ટેકાના ભાવે ખરીદી કરીને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને હામી બની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે 15,000 કરોડના ટેકાના ભાવની ખેડૂતો પાસેથી મગફળી ખરીદી છે અને આ વખતે પણ રેકોર્ડ બ્રેક 10.11 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. ગત વર્ષે આ ખરીદી માટે માત્ર 4 લાખ ખેડૂતોએ નોંધણી કરાવી હતી, જેમાં આ વર્ષે અઢી ગણો વધારો થયો છે. રાજ્યમાં મગફળીની ખરીદી માટે 114 તાલુકાઓમાં 317 જેટલા ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે અને નવેમ્બરથી અત્યાર સુધીમાં મગફળી, સોયાબીન, મગ અને અડદ માટે કુલ 10.11 લાખ જેટલા ખેડૂતોએ ખરીદી કરી હતી. દર્શક મિત્ર, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.